Bhabhar Katav road પર લૂંટની ઘટના ઘટી. ધારદાર હથિયારની અણીએ લૂંટ ચલાવવામાં આવી. બે અજાણ્યા ઈસમોને લિફ્ટ આપતા લૂંટ ચલાવવામાં આવી. હીરજીભાઈ કટાવ ધામ દર્શન કરવા ગયા હતા. લૂંટ ચલાવી મૂઢ માર મારીને ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા. જો કે આ સમગ્ર મામલે પીડિત દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો.
હું કટાવ જવા નીકળ્યો, બાપુ મંડલેશ્વરની બન્યા છે એટલે મને એમ થયું હું એમના મળતો આવું. એટલે અહીં ભાભરથી નીકળ્યો, કટાવવાળા વળાંક વળ્યો, થોડોક સો મીટર જેટલો આગળ ગયો છે, બે ભાઈ ઊભા હતા, મને હાથ કર્યો કે તમે કે ઊભા રહો. એટલે મને એમ કે કટાવના ભક્તો છે, કટાવ બાપુ માટે આવતા હશે. ગાડી ઊભી રાખી, એટલે ક્યાં જવો છો? મેં કીધું કટાવ. તો કે અમારે આવવું છે. એટલે તો પાછળ મેં કીધું આગળ બેહો. કે ના ના, અમે પાછળ બેસીએ, આગળ ન બેઠા, આગળ સીટ ખાલી, હું એકલો હતો એટલે એ લોકો પાછળ બેઠા. અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકવાળા, ત્રણ ચાર બાઇકવાળા હતા, એ બે બે બાઇકવાળા સાઈડમાં હતા, આગળ થયા. એટલે પેલા બે મને માથે પકડી, વાળ તો નાના છે પણ મને આ ચોટી ખરી શીખાય એટલે આમ ખેંચ્યો મને અને છરો બીડાયો, ચાલુ ગાડી, ચાલુ ગાડી. મેં તરત બ્રેક કરી, આમ કરી દેખાણું બ્રેક તો કરવી પડે, ગાડી બંધ કરી દીધી પછી. એટલે એ લોકો મને કે પૈસા લાવ, તારા પૈસા કેટલા, ફટાફટ પૈસા કાઢ, પૈસા કાઢ, ફટાફટ પૈસા કાઢ. બધા ઓલા બાઇક ઉતરીને બહુ આવી ગયા હતા. કીધું મારા જોડે પૈસા નથી, મારા જોડે કીધું પૈસા નથી. હજાર રૂપિયા હતા, એ હજાર રૂપિયા લીધા કે મારે કે તારો કાઢ પૈસા કાઢ, મારા જોડે હતા ને હું ક્યાંથી લાવું? એટલે મેં પેલા બે પાછળ બધા અહીં માર્યો, અહીં માર્યો, મારે ખૂબ મને માર માર્યો. અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો, મારા જોડે ફોન છે, ફોન લઈ લીધો. અને પછી એ શું વિચાર આવ્યો, ફોન ફોન પાછો આપી ગયા. અને પછી પેલા બે આવ્યા બાઈક ભેગા, એ બાઇકમાં બેસી ગયા, એટલે બાઇકવાળા બધા એક જ છે, એના આધારે હું કહું છું.
તમારું નામ?
અને મારું નામ હીરજીભાઈ આચાર્ય અને હરિદાસ મહારાજ તરીકે હું રામકથાકાર છું.
બરોબર.
જી.